આખી રાતનો વરસાદ ચાલુ હ, હજુ ચાલુ હ. ટપ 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 ટપ. અહીં તો બધા હોઈ રહ્યા, 8 વાગ્યા તય. એ કઈ હોઈ ગયો અને આવા કન હોઈ રહ્યા. Good morning, good morning. આજ તો કેટલો બધો વરસાદ આવ્યો ખબર?
કેટલો આવ્યો? બહુ આવ્યો.
બહુ વરસાદ આવ્યો.
પછી ચાલુ જ પડશે ને.
ચાલુ, થોડો થોડો ચાલુ હ. આ સ્કૂલ નહીં જવાનું.
હા, રજા? આજ રજા? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો કે ગુડ મોર્નિંગ. જય માતાજી. માતાજી નામ દે. જય માતાજી. ચમ ના કે લી આઈ બોલ. જય માતાજી કે ખાલી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે હે.
મમ્મી કેવડાય તો.
ગુડ મોર્નિંગ કે હે હા, એમ ડોક હું લાવું છું. ગુડ મોર્નિંગ કે હે મામા. Good morning.
નહીં કેમ નાખે તો ગાઈસ, આજ તો બહાર વરસાદ પડે બરાબર નો. આખી રાતનો ચાલુ જ છે.
ચા ગરમ કરી દઈએ.
એકલા
ઓય, બ્રશ કરીને
હવે ચા પીધું લે.
ચીકો આય.
ગુડ મોર્નિંગ કે કેમ? ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ કે.
જય માતાજી. ચા અલે ઓ આખું શું કામ થઈ જવું હમણાં?
ચા પીવો, ચા પીવો તાર.
ચા પીવું તાર? આ તો સ્કૂલમાં જવાનું.
આર્યું લે, જવાનું ખા.
સ્કૂલમાં આવવાનું લે.
આજ તો સન્ડે નહીં ચીકા? આજ સન્ડે,
એટલે આજ રવિવાર છે ને.
આજ સન્ડે.
ભૂખડ ભૂખડ ને શાંતિ પલોઠી વાળીને બેસ.
ચલો ચા ગરમ કરી દઈએ.
અને આ બટન કોને ખોલતા શીખવાડ્યો? ડોમિસ બનવાનું હોય? હે, ડોન બનવાનું? હું બટન વાંખી જજે. જો જો ખુલ્લો તો આવી બન્યું. હા હે, આપા જોતો. શું બોલે? શું બોલ્યા? શું બોલે? આપા જોતો. ખુલ્લું રાખવાનું વારી. અરે ઓમ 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 કઈ નાખી. ખુલ્લું રાખવાનું બટન તો.
માર પડ્યો રે, માર પડ્યો ફરી પાછું. ચા ભૂખ લાગી
હમ
તો ચાનું ખાવાનું.
સારું કર તો બનાવી દીધું. હા, બનાવી દીધું.
હમ ખીચી વઘારી એ
હમ તો એ લોકો ગાઈસ, આ તો વરસાદ બંધ થવાનું નોર્મલ નહીં લેતો. જોવા જો, આખી રાતનો પડે. સિમ્બો સાઈડમાં બેસી ગયો. સિમ્બા, આવો હલ ના કરતો હો, નકર આવી બનશે તારું, સમજો. આપા બે જા ખૂણામ.
ડોલતું લેતો જમે.
બંધ થઈ ગયો છે, તો 9 વાગ્યા.
હે?
બંધ થઈ ગયું છે.
તો
ગાઈસ, પપ્પા તો જાય મંદિરે અને સિમ્બો જોવા જ્યાં. અલે સિમ્બા, બે પગ વચ્ચે તો પૈ દઉં તું. તો બસ શાક લેતા આવજો હો ને. ખબરી શાક લેતા આવજો. હા, હું તો કહું તો એવી આવે ને જાતે જા પરી. તો ગાઈઝ, અમે તો જઈએ હે. જા, તને તો ના બોલાવે. તો ગાઈઝ, અમે તો વરસાદમાં નાવા આવી ગયા છે પરીને બે જણા. શું હા? અરે નહીં, માછલી તો જીવડું હ. શું? જા પડથરમાં હું આવું હે. જા જા, હું તો શેતામ જાઉં. કયું પહેર્યું એ પડી જો, ચંપલ રહી ગયું તારું જો.
એ પાછળ એમ ને કે મામા આવા હશે આપી આવ. અરે વાહ, હશે આવે હે. જો જો જો, ચલ ચલ ચલ.
જા, હું તો જાઉં હું.
બધા હશો જો તો ખરી નાખરે હે.
જા જા. તો ગાઈઝ, હું તો જાઉં લેબો લેવા. પલળ્યો તો ખેતરમાં લેબો લેતા હું.
આય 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 આય, ઓટલા પર ખેતન તો બહુ નીકળે હે, ખેતન તો બહુ નીકળે મામા.
જો, આપણી ઝાડ તો બધી પડી ગઈ. આખો વરસાદ પડ્યો ને તો જો બધી આડી પડી ગઈ. અને આમાં લેબુડી જો, આ લેબુ થયા છે. બતાવું તમને. હા, દેખાય તમને? જો, તો ફટાફટ તોડ લઈએ. એક બે નીચે પડ્યો હતો. આ રહ્યો. એક તો મતલબ બગડી ગયો હશે. અને આ પર રોજડો જોવા જો, બાજુવાળા કે તો પલળતો જ નહીં. જોવા જાવ, ઉપર પાણી જ નહીં પડતું હોય લાગે અમને. તો ફટાફટ લીંબુ પેન લઈએ, પછી જઈએ ઘેર. કઈ લેવું તો ઘણો બધો થયો, તમને બતાવું. અંદર બહુ વરસાદના લીધે નહીં દેખાતો હોય. તો આપણે આટલો આટલો તોડી દો થોડો. મમ્મીએ બહુ તોડવાનો નહીં કરે. હડાવો, ફટાફટ નીકળીએ ઘેર માટે. બધી ચાર પડી ગયા આપા. નહીં લીધી એટલી વારમાં? હે, નહીં લીધી એટલી વારમાં? કાંઈ તમારું તો અહીં વોશિંગ મશીન ખરાબ થઈ ગયું, સ્પીન નહીં થતું. આનો ખોલી જોઈએ આવો. હવે ગંધ થઈ આપો તો પાછો. ગાઈસ, આમાં તો ઉંદેરો પી ગયો હો. જો અહીં તો નરી ગંધ કરીએ ચારે બાજુ. અત્યારે જ બહાર ને આવી ગયો ખોલતો ખોલતો. મોટો જ બેંક ઉંદેરો હો.
આ પંપનો ખોલવાનો, આ પંપને તમને ખોલવાનો એ નહીં ખબર પડતી યાર.
અત્યારે આ દો હમણાં કાલ બપોર બપોરે પછી.
પાછું વાંચી દઈએ લે.
આમ લાઈટ તો કરો.
લે તો કાંઈ શું તો નહીં નહીં ફ્રેશ થઈ ગઈ છું. ફરી શું કરો અહીં? હે તું તો ત્રણ વાર નહીં આય નહીં આજે?
मम्मी बैठे नहीं, पप्पा बैठे
હા ત્રણ વાર નહીં નાચતો તું.
नहीं, मामा बैठे।
હમ શું બોલી, શું બોલી એમ તો કે?
यहाँ पे मम्मी बैठी।
હમ અને પેલપા?
आपा आपा दादा बा बैठे, आपा चाची बैठी।
હમ ઓહો, એ તો પણ ચાર જ જણાની જગ્યા થાય એમાં તો.
आप चली गाड़ी।
હમ હું હવે અહીંયા
હજી ભાઈ. હા. ના, અહીં કેડ્યું આવે.
ના આવે.
કોક શું ના આવે?
ચમ?
કાલ પમદાર મહેમાન આવ્યા હતા, તને તમે જ વારી હતી, ખબર હે?
મહેમાન આવ્યા ભાઈ બધા હારું.
હા.
મહેમાન નહીં, ભાઈ બધા હાલો.
હા, એ ભાઈબંધ આવ્યો તો હેડો.
હારી બનાવી પછી એવી જ લસણવાળી, લસણવાળી કેમ એમ વઘારી?
એમ
સાચું કે હારી લાગે.
એમ એમ બગાડી.
કોણ આવ્યું? ગામમાં ગામ
તમે ના ખાવો પા?
આવું બી
મેં તો મરચું નાખ્યું તમને.
સારી લાગી મને.
ચમચી.
પેલી રહી.
આવા પાછા કોકને જોવે ને તો ખાય ને ના ખાય નહીં. ના મળી.
પેલી રહી આ રહી ખૂણા મેં તો પડી.
આ જા હેડ આપા તા મજો નહીં આવું.
બહાર જશે, ફોન લઈને બેઠી.
આઈ બેજા અહીંયા. ના મોણા નહીં. કઈ વરસાદ બંધ થઈ ગયો હવે, કદાચ પડે થોડા થોડા સોટા એવું આવે. હા, આપણે બજારમાં જતા આવીએ, મંદિરે દર્શન કરવાના હોય, થોડું કામ હોય તો પતાવીએ આપણે ફટાફટ.
તમે ના ઈચ્છા થાય મારો લે કશુંક લેતા આવજો.
ગમે તો લાવવાનું હું ગમે તો. હા.
ઈચ્છા થાય મારો લે કશુંક લેતા આવજો, બાકી કશું નહીં.
ના, તારા વડે કશું લાવવાનું નહીં. બીજું કશું લાવવાનું હોય કે
તેલનો ડબ્બો લાવવાનો.
અત્યારે તો હોજે ને. હા ના હજુ.
લાવવાનું તો આજકાલમાં તેલ પતી જાય.
હા તો લાવી દઈએ. તો કઈ આપણે મંદિરે દર્શન કરવા આવ્યા હતા. અહીં જોજો, પોણી પોણી ભરાઈ ગયું અને પેલા તો ગાબડું પડી ગયું. અને અહીં આપણે તો ભેંસ હોય અત્યારે અત્યારે કેટલા વાગે હોય અત્યારે? કલાક થયો કા? તાજો આવી જો પાડો પાડી પાડો જ આપણને. આ ગઈડી હે પેલી બીજી હે.
પાડી હોય જોઈ તને જોવા દીધી. હવે તાર કામ કરવાનું.
ચલા ચલા.
ગાઈસ, અમે તો કશું કરતો જ નહીં ભેંસનું, કદી કરાય ના કે કોક દાડો તો કરવું પડશે ને. ના કરું ચમ
મને નહીં ફાવતું બેસવાનું.
સિટીનો ના ભાવ જોયું.
તમારે કરી દેવાની, બીજું ચૂકો.
હું ચો કરા કદી.
ત્યાં પછી તમારે નહીં કરવાનું છે.
મમ્મી વેચી દેવાનું કે હે.
શું આવ્યું?
પાડી પાડી નહીં, પાડો.
એ કરવાનું.
હા, શું બનાવ્યું શાક? અને ગવાર ડુંગળી, બીજું હતું નહીં.
રિચાર્જ.
અલે આ ભૂલી ગયો. વરાત તો આજે એવો પડ્યો ને ધહ ધમાર દે નહીં આવ્યો તમારો કર દઉં મારા મીઠે ફોન નહીં. કેટલે રહી આવું ભાઈ? તું કહેતી હતી તારની ખાવા હેડો, ખાવા હેડો પાડો. હું
હા, થઈ ગયું, હેડો ને. તમે આયા નહીં તો મેં રસોડું સાફ કરી દીધું.
હા, શું
આવું નીચે મેં લોકો.
અમારે ઘેર બનાવેલું ઊંચ્યું કે નહીં? અરે આમાં શું હ?
પનીર કી સબ્જી.
સાચું કહું, અથાણું મેલ્યું હશે હે ને?
મમ્મી નહીં ખાવું?
મારી તો સોન ચીપ જોવો લાગે.
હા, મમ્મી ખાવું નહીં?
મારી ફેવરેટ હતું. હા, મમ્મી કહ્યું હવે ખબર નહીં ખાવું કે નહીં ખાવું.
મમ્મી નહીં ખાવું?
નસી.
તો હે કાલ બોલે તો પાકે મને તો કશું યાદ જ નહીં કે ખબર છે? હું ચોકોઈને કશું બોલ્યો એમ કહેતા હતા કાલ. ખબર હું ચોકોઈને કશું બોલ્યો કે શાક ઓછું બનાવ્યું તું?
પેલા મથોણું હો.
શાક ઓછું બનાવ્યું તું?
એટલું બહુ થઈ ગયું બસ.
પેલા ગળી જાય.
તમારે ખાવાનું?
ના, એમાં તો ભૂખી રહેવાનું હોય. રોટલી કેટલી બનાવી, શાક કેટલું બનાવ્યું તે?
મેં નહીં બનાવ્યું શાક.
હે
શાક મેં નહીં બનાવ્યું.
અમાર અરે મરચાં કલર ચમ આવો આ વખત અલગ હે ખબર?
અથાણું કરી તમે ખાવો.
કયું મરચું? વંડરનું હતું?
દૂધ ખાશે મમ્મી તો દૂધ ખાય.
વંડરનું મરચું હતું આ?
ના ના.
બીજું હોય ને એટલે કલર હે ને અલગ હે.
ખાવું તમારા અથવા?
હો, કાઢ. અંદર તો કશું હોય જ નહીં. કાઢ, કાઢી લાય જા.
એવું નહીં કાઢવા બાઢવાનું, હું નહીં જઉં. જો નહીં.
તને ખાવું જેવા દે.
ફરી વાર કાઢ્યા લો.
મમ્મી તો મને નહીં કાઢવા દે.
જોયું, મમ્મી ના તાર અંદર ઘરમાં નહીં આવે.
અને આ તો કાઢે નહીં ગયા.
આજ નહીં.
નહીં કાઢવાનું હોય?
બગડી જાય અથાણું. ખાઈ લો હેડો.
હા લે.
પણ મને ગવાર મારે તો નહીં ખાવું.
હવે કાઢી લે ને, બધું ખાઈ લઈએ હે ને.
મેં તો મારે તો ખાઈ લે.
મરચો ખાઈ લે, મરચો જેવો થઈ જાવ. મરચું ના ખાય, સાચું કહું હો ભાઈ, વેચે નહીં લઈ જાવ દવાખાનો. કોરો કોરો મરચો ખાવા તે જ્યાં હતા કે હજુ ના પાડીને તો વેણી વેણી ખાય હ.
નહીં મરચું ખા, શાક ખાધું. જોશે ને તો પહોંચ.
હવ પડશે તે તો કે હજુ વહી નહીં એટલી વારમાં ક્યાં છે કોતરા.
એમ કે છાસ રેડી, છાસ રેડી એમ કહી દેજો.
હા, એ તો ખબર પડી જાય. મમ્મી ગોડી હે, મમ્મી ગોડી હે તો એક સાસ ખાવા, એક સાસ
અલે ઉભા તો સરખું ચોળે નહીં ખાય એવી તો, એવો તો રોટલી ચોરેલું નહીં હોતું ફૂલ.
લે હેડ હવે.
આમ બધું ને તારી નાખી દેજો.
લે હેડ. ખાઈ લે, ખાઈ લે હેડ. લે હેડ, ખાઈ લે.
કાકડી ખાવી?
ખાવ.
ના, મસાલા વાળી નહીં બનાવ લો.
તો ભાઈ માર નહીં ખાઈ રહ્યા દે. પારી શું ખાવો હે? ખાવું હું? અને તને કશું ધંધા નહીં?
કેમ?
બસ ખા ખા જ કરવાનું.
ચોકલેટ ખાવું.
ભૂખ પડી હે તો પરી આવશે તો આપણે બધી ખાઈ જશે. ખાઈ જા. મને નહીં ભાવતી એવી.
અલગ ફ્લેવરની
સાચું કહું?
સ્ટ્રોબેરી જેવો ટેસ્ટ આવે.
મમ્મી કશે
મમ્મી ખાય.
રાજો બધા કાગળ બધા
હલો.
નહીં. આ કે ડેરી મિલ્ક નહીં એટલે કેરી કેસ ચાલુ કંપની એટલે સાવ સ્વાદ આવે, નકર ના આવે. એટલે સારી લાગી પણ. હા, કોણ લાવ્યું તું?
યોગેશમાં, યોગેશ કુમાર.
ચાલ લાલા.
તે અમે પરીને બે જતા ને તાના લીધે.
કેટલી
એ
એમ? હમ ચોકન જતો?
આપણે જાવ નતો કે
હમ એમાં કઈ આવી તો બીજે જો તમે કેમ?
એ દિવસની. હમ.
હમ
હા તો
હમ કરું.
बताओ।
ઊભા કર, કર ઊભો.
હા,
खाओ खाओ।
ખબર નહીં પડતી કે
गणपति।
શું કરું ઉઠી? હા,
મંજીરા કડાવ કે મંજીરા કડાવ.
हाँ। नहीं रखा।
લઈએ મંજીરા.
दरिया।
તું લઈ આય ને તારા ખકડા.
ચાલુ કર, લાઈટ ચાલુ કર.
ઊભો થા કે ઊભો કર આઈને જલ્દી અહીં આઈને ઊભો કર. હાથ પકડીને ઊભો કર, હાથ પકડીને ઊભો કર. આય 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 લી આય કાન હાથ પકડ. ડી એમ કે ને ગીત ગાતા તો આવડતું નહીં. આ પકડ.
એક પાટો મેલે ને હમણાં જોઈએ, એક પાટો મેલે ને ચા બનાવવા જતી રહે.
એ કેવું કે બંધ ના કરતી.
એ કેવું હોબરું જોયું તમે? નોટિસ કરી તમે બૂમો પાડે એવી હોબરે.
હાથ પકડી ઊંચો કર, લે પકડ. આ લે લે ઊંચા થાવ કે ઊભા થાવ હેડો. ચમ
જો મટી ગયું.
ચોકન નહીં મટી ગયું.
જો
હા
જો તળેલું ખા ખા કરે ને
એવું ખાતી હોય તો
પોતે તો ખાતા જ નહીં.
હું તો બધું ખાઉં, મને તો કશું ના થાય. હું તો ખાઈ સારું જ ખાઉં નહીં. આઈ તમારી એટલે આવી પાછી આવી તમારી. હમ નહીં થતું, નહીં થતું.
ના.
પાવર નાખે ચમ નહીં થતું ભાઈ? એવો રાડો ના પાડે.
પતી ગયું લાગે.
હા.
મેલી પડી.
હા.
મેલી પડી હતી.
હવા એટલે તો અનબોધી દે. હા.
નવડાવી દીધું.
કોને?
બેસને નવડી.
જમતા જમતા જવાનું કોમ.
ના, બહુ પૂછું.
હમ.
બહુ તિજોરી પાછળ બહુ મકોડા ને સવારે તો જબર મકોડા. હા.
શું કા?
શું કહેતી હતી ભૂલી.
એટલે જ બોધ્યો પેલા ભાઈના.
હવે પપ્પા બંધી.
મેં બોધ્યો હતા.
તો ગાઈસ, હું જઉં નાન ચકડી વાળી ગલકું લેવા. હા, ચલો જોઈએ. અહીં સિંગો તો જતી રહી હા વધારે. અરે અમારી વાડી લઈ લીધું. પેલા કુંડું બનાવે.
અમે ગમલા બને.
આવું બની છે.
આવો કમ્પ્લીટ રેડી થઈ ગયું.
હમ.
ઊઠ્યો હું તો 8 વાગીનો કાલે 8 વાગે.
એક મોડું બે બનાયા.
ચલો.
તમે શું જોવો?
જો સિમ્બો તો જો ખબર નહીં, વરસાદનો પલળવા ગયો તો.
ઓદરાન ચેરે થઈ ગયો. નહીં, ઓદરાન ચેરે થઈ ગયો. એક ઓદરાન જબરું ચેરે થઈ ગયો. મેં આ વિડીયો બતાવ્યું પણ દેખાયું નહીં, ઝૂમ કરવાનું રહી ગયું.
હટ હટ હુશ, એ રહ્યું ઉપર જો, એ કૂદે ને એકન ફર એ તો લેબડો હે ને
એ જ લેપડો હતો ને એક.
એ કૂદે જોવા તો. હટ હટ હુશ, લે પાછો આવી જો.
હુશ કરે છે એક વખત.
હુશ.
ડોગે ડોગે રોપાની અમારે એનું ધરું.
પહેલી વાર મારા લાઈફમાં પહેલી વાર રોપશે હું જોઈ મારા ખેતરમાં. આજ લગી હું જન્મ્યો ને તો લગી નહીં રોપી. હું જન્મ્યો નતો એ પહેલાં બહુ રોપેલી મા બાપાએ. આવ્યું તો બધે આમ પેલું અમે ઓબા ને આગળ વાળું ખેતર છે ને ઝાડવાળું, એમાં તો આમ પેલા આ પાપા એમાં તો 80 મણ થતી હતી.
ઝાડવાળું. હમ.
580 નહીં, 70 70 મણ જેવી થતી. અમને કહેવાય. આ પહેલી વાર મારા લાઈફમાં પહેલી વાર ડોગર લાયા.
હા હા, ધરું છે મસ્ત.
તે જોઈ કદી?
હવ, અમારે તો તોકન ચેલાવત.
પણ કદી જયું છે તમે જીવું ત્યાં?
હવ, જોવા જઈ હું રોપો તાણે જોઈ હ, પાણી ભરતોય જોઈ, દોડતાય જોઈ હ, બધું જોયું. અમે તો અમારા બાપાને ઘેર બધું જોયું હ.
હવે રહેવા દે ને, આ તો તારી શેતન તો જતા જો.
જોયું ખરું ને, પછી તમને નહીં જતી પણ.
એક ગલકાઈ કેટલું બનાય?
શાક નહીં બનાવવાનું, ખીચડીમાં નાખવાનું.
हमारे घर की खेती ગાઈસ, हमारे घर की खेती.
માની વાડી લઈને આવી હતો, મમ્મીની વાડી.
મારા મમ્મીની વાડી. વરસાદ તો બંધ થતો જ નહીં.
નહીં થવાનું આજે.
ઝરમર ઝરમર ચાલુ જ છે. નહીં, તમે તો ઘરમાં મકોડા આવી ગયા, મકોડા આવી ગયા. જે આ ખૂણામાં જે આ ગીસ્સે પડે ને, એમાં શું કે દર પાડી, હોલ પાડ્યું. હવે એ હોલ હોય ને બંધ કરવું પડશે. અત્યારે તો ભેનું ભેનું આમ બંધ કરીએ ને તો એને હોલ પાડી જ દે, કારણ કે ભેનું ભેનું એટલે તરત એવા હોલ પાડી જ દે. એને કંઈક ઈલાજ કરવો પડશે.
જેવી ચાલી તમારી અને બીજી તમારી.
તારી હે ને થઈ રહેશે. મોકલાવી હતી કેટલી જોડીઓ હતા?
તો ગાઈસ, પીડી પડતી તે આપા પાણી મૂકીએ કાલ ઓલે. તો આપા થોડી મૂકી દીધી ને આપા થોડી મૂકી દીધી. આ તો આખો દાડો વરસાદ પર મેં નહીં પડ્યો. કાલ રોપાય નહીં પપ્પા?
ચો ચાલ્યા? ઓય, લ્યો, છાસ લઈ આવો.
હા.
છાસ બે થેલી લાવજો.
હા, ફોન તો હાલો.
ફોન ચાલશે જઈ યાદ.
એટલે આપણે ફટાફટ છાશ લઈ જઈએ.
સિમ્બો
કેટલી લાવવાની?
બે.
<laughs> 12 રૂપિયા નહીં આવે ભાવ, ઉપર 17 રૂપિયા ભાવ થઈ ગયો છે.
ચોત્રીસ થાય. 12 રૂપિયા લાવું છું તા.
આમાં કમ પડ્યા પછી
ઓય પાછો બંધ એને બંધ જો.
લે લે, ઓય હેડ પાછો. તું બસ મારે બધેલવાનો પાછો, બધેલવાનો મારે. સિમ્બા પાછો આવતો રે ને, હેડ ઘેર રૂમ માલતા પછી પેલ પાય પાછળ, બરાબર? હા ને, હવા આવું હું તો જા કાકીને આલી નાખ.
તમે આવો ને.
ગાઈસ, ફરી એકવાર નહીં લીધી હોય, કારણ કે આપણે ગયા હતા ખેતરમાં પપ્પા જોડે, ચાયડાને પારી બંધાવાની હતી. વરસાદ પડતો એટલે મોબાઈલ નતો લઈ ગયો. તો નહીં બન બેઠો, રાત પડી ગઈ. કેટલા વાગ્યા? 7-8 વાગે ને?
કોણ આવે?
8 વાગ્યા. ના, હું બેસી ગયો હું કર મોબાઈલમાં ચેવા બમ બમ કરીને. નહીં શું કરે તું?
વિડીયો જોવું હું.
જોવા તે. હા, ખાઈ લીધું એટલે બોલાવા આવ્યું? જે તને ના બોલાવા આવ્યું, મને એકલાને બોલાવે. તે ખાધ્યું? તે ખાધ્યું? ખાધ્યું છે? ખાધ્યું? હેડો હેડો, ખાઈ લઈએ આપણે.
શું શું મેં તને શું કહેવાનું કીધું તું?
હે?
કે તું ના કહી દે.
શું ખાધી તે? શું બનાવ્યું આ?
કરી.
આના?
જીજી.
હા, જો આપણે ઓલે ખાતી ખાતી આવી લે, શું વાત કહેવાય. હાર ખાઈ લે, હેડો. ખાઈ રે પરી.
સવારે આવડો મોટો ફળી.
સાસ કાઢજે મારી હો ને. એનો ઓલે શું બનાવ્યું સિમ્બા ઓલે? હા, શીરો બનાવ્યો.
સીધો.
તમારી બેટી જીત ગઈ.
હા,
તમારી બેટી જીત ગઈ.
તું મારી બેટી જીત ગઈ એમ કહો. આ ડાઈ ડાઈ રોયો અંકુર ગોળી થઈ જાય. તો ગાઈસ, હેડો ફટાફટ ખાઈ લઈએ આપણે.
આવો રોટલો નાખ દે.
કે ગાઈસ, હું તો ખાઈ રહી કે.
તમારે ખાવો રોટલો?
હા,
રોટલો ખાવો કે નાખી દે.
તાર તું ખાવ તો લે.
મારે તો નહીં ખાવો.
કઢી લાય આવ્યો પેલું એવું લાય.
છાસ ના
સાસ મસાલા વાળી હો, મસાલા વાળી એમ નહીં પીવી. કહી દઉં અત્યારે મસાલો માં જોઈશે. બનાવેલો પડી રહ્યો ચોક ડબ્બા ઉપર.
ના,
લાઈન તો પેલું પટલાવ આવું પેલો પથરો બનાવ્યો છે ને આવતો એને પર લાઈન હું મારી જાતે વાળી દઉં.
મારે ખાવું.
તાર ખાવું પણ કાઢે પેલા નહીં. પરી પછી ચમચી જો કરા મોઢું દેખાય એવી સાફ કરી દે.
ખાવાની ચોરવું હોય તારે બીજું
ખાવું બીજું આપા જો ને. ખાવું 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 એમ કે રહોડું બનાવ્યું હતું ને તાને આ પથ્થર બના, આ આજની બનાવડાવી હતી.
તો પાટી ને
આજની કે ઓન શું કહેવાય?
શું ચોરી ખાધું મેં?
આજની જ કહેવાય. આ જો આ રીતે બનાવડાવી હતી અમે રસોડાના પથ્થરની. પરી તને ખબર તે જોઈ હતી?
તને હું ચોરી આલું?
ઓહો, આ તો વઘારે ખીચડી અને કઢી બનાવી. હા, ગલકા ખીચડી. શું હા, પગ વડે ના આપે. હેડો ફટાફટ આપણે ખાઈ લઈએ.
રોટલી ચોરી ના લીધી અને
કઈ જમવાનું પતી ગયું છે. દીપિકા તો હેડી વાસણ ઘસવા. સિમ્બાન આપ્યું હોય નહીં આપી તો અહીં તમનું ખાય
આલ્યું.
તોય ખાય હજુ.
શી ખબર તો ખાધું કે નહીં ખાધું, મારી હાલ ખાવ તો તમે ગંદા હોય એટલે નહીં ખાતો.
હા, કેરીનો સોતરો નાખી દો ને, ફરી એ નાખ્યો.
તો મને તો અમને જ રૂમ લાવડાવી દે તો.
અત્યારે વાતો કરો પપ્પા, ફોન ચાલુ.
તેમને શું કર્યું ખબર?
આ તો અમારે પહેલાં પહેલાં હોઈ ગયા, રોજ તો હું હોઈ જાઉં અને આજ તો એવા હોઈ ગયા. કેટલા વાગ્યા? 11 વાગી જાય એટલે વહેલા હોઈ ગયા આજ તો એમના ટાઈમે. તો મળીએ કાલના વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.